Trending trending.
આ જો જે ગવે વાય દીધા છે ના ડોહીએ બે સાયરા કીધા છે. હારું ઘોડું પડશે કાઠું પડશે, હેરાઈ નાખ્યા હોત તો સારું હતું. હવે કીધું છે તે હવે ધોનાએ બાબા છે તે ખોડી નવું તાન આજે તાન પહેલા પાણી પહોંચી દેવા આજે. હા હા ડોહીએ હા હા કાઢી નાખે છે લાગે છે ડોહીએ. ઓમો નમો હેરાવાન કહેતો તો ના કે ના હેરાવું, એમાં પૈસા આપી દે પૈસા જતા રહી. અને આ ડોહીને એક તો સાયરા કોડવા કાઢ્યો છે તે નકોમી.
અરે આ બાલાભાઈ શું કરો છો?
લે કરશનભાઈ આવો આવો, તો જાતા જ તે હવે
ઓવા હું તો આમાં આટલા સુધી આવ્યો તો, પણ શું કરો તમે અત્યારે?
એવું જ. આ જોજો જો ના બાબા છે ત્યાં ડોહી ના કહેતો હેરાઈ નાખ્યું હતા સારું, પણ આ કોડવા કાઢ્યો.
તે ડોહી પલ્લે ના હોય તો લહણ વાવો કો, આ શિયાળાનું શું ખા રે?
આ તો ધોના વાઈએ કે ના હોય પેલા પલ્લાભાઈ દુકાનમાં હાલવા થાય થોડા પૈસા લઈએ,
અને લહણા વળી ગરાકી હારી રહે પાછી.
પણ લહણમાં ના મજા આવતી.
અરે ડોહી ખા ને તો કલાક ખા, બીજું કોઈ.
આ ધોણોમાં મજા આવે છે, શાક કેટલું મસ્ત સુગંધ મસ્ત આવે.
એવું એટલે શું છે, ઘઉં બહુ છે સારા છે?
ઘઉં તો આ જો કે કમ્પ્લીટ જ છે આપને. જો આ આ કાલ ખાતર ખાતર નહીં જ હમણાં, કાલ બીજું પાવું છે હવે.
અરે આ પીવા આયા છે ને, ઓહો આ હેના મંડ્યા છે ને ઘઉં. હા કાલ બીજું પાવું છે ને, પણ ખાતર તો લાઈન નાખો, ખાતર તો છે નહીં તો દેખાતું તો નથી, પૂછેલું હોય તો હોય નહીં હોય તો શું હોય?
ઓહો કાલ બીજું પાવું. ના હેલું છે જોવો કે ભાઈ કરશનભાઈ તમે હું
આ એવો ને એવું દેખાય છે, ખાતર ન હોય ધોળું ધબ દેખાય ઘઉં લે.
કરશનભાઈ દેખાતું હોય ખાતર હોય આટલા રહી આમ જોતા આમ ને આશા જઈને આમ.
અરે આ શિયાળો આવ્યો છે, કોઈ શેટર બેટર લાયક ના લાયા?
ના કરશનભાઈ શેટર તો ન લાયા, હું તો કાલ દોતો જ ગયો તો તે મન તો બે હજાર કીધા તે હું તો કરિયાણું લેવા જો તે કરિયાણું લઈને ઘેર આવ્યો તો ન હલે હું મારતો શેટર.
હા અરે શેટર વગર ના ચાલે ભલા, બે હજાર તો બે હજાર. આ ટાટ છે પડે ખબર પડે છે?
અરે કોબલા કોબલા ઓઢીને એ તો ફરશો. આ શેટર ને બે હજાર બે હજાર આલા છે.
પણ કોબળા હોય તો ઓઢો કે લે, ના હોય તો હું ઓઢવાના તમે
ના કોબલા બે છે ડોહી લાવી છે,
તો લાઈટ ડોહી
ડોહી આ શોખ જઈ હતી તે લાવી હતી
એ પિયરમાં જઈ હા તો આલ્યા હી ને ભાઈ ને આ ટાટ ન કે અમારી બુન ઓઢક, એ વાત સાચી હો.
એવું. એ તો મને કોઈ ખબર ન. ઉવ તે એક હું એ ઓઢું છે તે તે મન એમાં કોમ ચાલવી લે.
તે હું તો જઉં છું તાન દોતા હું જઉં છું શેટર બદલે તે અમે ના નીકળું આબુ તમારે
ના તમે જો આવરાય તો હું પછી આવું છું તાન.
એવું છે એમ કે?
ઉવ
સારું હું એ જાઉં છું, અમારે હેડ તાને જો કોઈ ફેરીવાળા આવું તો વળી પાછો વળું.
હા હું એ આટલું આટલું ગોડીને હું એ ઘેર નાહી જઉં તાન. હવે આ મને તડકો લાગે છે હવે લે તાર હું એ ઘેર જઉં તાન હવે.
અલ્યા કરશનભાઈ આવતા લાગે.
અરે આ જૂઠા પૈસા જો છો?
શું ઉપડ્યા તમે?
હું જઉં છું આ તો પાલનપુર આવું છે.
શેમ?
આ શેટર બદલે લે ભાઈ, આ શિયાળો આવ્યો છે શું કરશે તાન?
થિયેટર તો મારે લાવવું છે, પેલો આવતો અહીંયા હું તો આવ્યો નહીં.
હા નથી આવ્યો?
તાણે નહીં આવ્યો.
અરે એની તો વાત જોઈ છે, હું એ તારા કંટાળીને કીધું આ તો ના પાલનપુર જાય તે લેતા આવીએ તાન.
હું એ અઠવાડિયે એની વાત જોઈ રહ્યો, આવતો પણ હું આવ્યો છે ને નહીં ખબર.
હું ના કોક બાપો બીમાર હતા તે એક નાયા આવે ભાઈ.
એવું છે?
ઓહો
એ પાલનપુર જો છો કે દોતો હેડ્યા?
પાલનપુર આ તો મોટા હારા જઈને વિશાળ બદલી નહીં વળી દોતા જાય, આપણે કોઈ નક્કી ના કહેવાય.
હેડો તાર મુઈ આવો, બે જણા જતા આઈએ.
હા તે હેડો આપવું હોય તો
મારે શેટર જ લાવવું હેડજો તાણે.
શેટર જ લાવવું છે કે?
ઓહો
એ
હા, બે જણા ભેગા છે હમું છે.
એટલે હેડો તાને.
બાકી એકલો તો શું જોત, મને તો ખબર નહીં પડતી પૈસા આલવામાં હોય.
અલે અલે પૈસામાં મને જબર ખબર. અલે આ જમરાન ઘેર કોઈ દેખાય કે નહીં દેખાતું?
ઘેર તો બંધ છે, પણ હુર્યો હોય તો કદાચ ઘેર.
હા ના હેડજો એ દાતાઈ આપણે.
એ હેડજો જાતા આઈએ.
હા એ હેડજો હોય તો ભેગા થઈને આવીએ.
હેડો જવા દો, જાતા આઈએ તાણે. હવ ઘર બંધ છે, મોય જાતા આઈએ. ખોલ્યો વાળો હુર્યો હોય તો કદાચ આ તો
હેડજો ખબર કરીએ. હેડો હેડો, કદાચ એવાને આપવાનું હોય તો વળી ના કે પછી આપણો દોષો મરા હે.
ખબર તો કરવી જ પડશે તાર. ઓહો, નકર વળી કે હા મને લીધા વગર જ્યાં તો
આપણે બીજે કોમ ના થાય પછી બનાવવા દે.
ના લઈ જાય તો ક્યાં
તારી શું કહું છું તને બેટા, આપણે તો પૂરેજી હા ખાજી બાઇક ને બંધ.
હું બાબા?
આપણે પેલી શેરીમાં જાય તો મારે બે શેટર વેચવાનો છે આખા દાડાનો.
હા બા, આપણે પેલા ગામમાં ગયા હતા.
અને પેટ્રોલનું એ પૂરું થાય એમ લાગતું ન હાથ તો.
હા, પેલા ગામમાં જે કેટલા ધાબળા વેચાઈ ગયા હતા આપણે.
એ તો મારે ઘણા ધાબળા લઈ લીધા હતા. આપણે તો ધાબળો યાદ તો એક લઈને આવ્યા છીએ અને વહેલાનો બે શેટર વેચવાનો છે, તેની કારણે ઘેર પેટ્રોલનું એ પૂરું થાય એમ નથી.
હા
પણ કરવું પડશે.
હા, આ શેરી બાકી છે, જતા આઈએ.
અને આ પેલા નાગેલમાં એક શેરી બાકી રહી જાય છે ને, આપણે શેરી પૂરી કરતા આવીએ તાને.
હા હા,
જો વળી કદાચ કોઈ રહી ગયા હોય અને લઈ લે, શિયાળો આવ્યો છે કે ત્યાં તો લઈ લી, ભલું પૂછાય આ તો હાલ તો આપણે.
લેડો. હમ હા, મારે લેવાનું છે ને શેટર એક.
પણ તારા તો તારા ઘેર જ છક લે, હું ચિંતા કરું છું.
હા, હેડો બા,
આપણે લાઈન વેચીએ છીએ, ઈવન આલીએ છીએ, સો રૂપિયા વધારે લઈએ છીએ. ઈવન શું ખબર પડે કે સો વધારે લઈએ છીએ.
પેટ્રોલ નું તો નીકળી જાય.
પેટ્રોલનું બારોબાર નીકળે એટલે સો રૂપિયા લેવા પડે આ તો.
હા,
ના કોમ તો શું કરવા પૈસા લેવા છે આપણે?
શું કરવા છું અમે?
અને અમે એ ગરીબ ના આપણે ગરીબ, આપણે લાઈન વેચીએ છીએ અને રેલી છે તાણે.
હમ હવે બાપા, હા, મજૂરી કરીને લઈ જઈએ.
અને શું મેં મહેનત વગર આપણે લઈએ છીએ.
તાણ
હેડ તાન રાગે રાગે આપણે તો જાય આ શેરી બાજુ જાય છે તે વળી વેચાય તો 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 આ તો પેટ્રોલનું તો ઊભું થઈ જાય કે.
અરે ડોહી હોભળે છે?
હું છે
હા, શિયાળો આવી ગયો છે, શેટર તો
તે હું શું કરું? શિયાળો આવ્યો હોય તો સાટું શિયાળા.
તારે શેટર નહીં લાવવું?
અહીંયા ઓડો હા, શેટર તો કદી પહેરાયું તો ના ને, હવે હું પહેરાવશે આટલી ઉંમરમાં?
મારે પણ શેટર તો લાવવું પડે, શિયાળો આવી ગયો છે.
અને હું કહું છું, સાડે જહા છે શેટર લેવા. અને હું કહું છું, સાંભળે છે ડોહા?
હા,
આ આપણા છોકરાને લાવવાનું શેટર હું કરશો? આપણા તો ઠીક છે, પણ
એને લાવી દેવો પડે.
શાણે લાવશો તે?
હવે હેડો, આજ તો ના, કાલ પમદા ઓટો મારું દોતા હું.
અહીંયા દોતા જાવું છે કાલ પમદાડા.
ઓવા. હા
હેડ જોવાય, હું હે હોય તાન હું હે કોમની પરવારી રહે કે નવરી થાય એટલે આવી જોય.
હા રે હા હા,
હો, આ ઊંઘો તાણ.
હારું, અને રોધવાન કરતા ને.
હા, તાન હું ત્યાં ઊભી થઈને હેડી તાન રોધું છું. ઊંઘો, તમારે ઊંઘવું હોય તો.
હારું.
આપણે.
ખોલજો દરવાજો વાળું.
અલ્યા ઊંઘી ગયા છે, જાગો છે? અલ્યા કેમરાભાઈ,
ખોલો ખોલો.
હા ભાઈ, હું છે?
અલ્યા ડોહી બે ઊંઘ્યા છે ખો તો તે ડોહી રોધો છે કે કોક
ના ના, એ તો પાછળ રોધે છે. ઓ
આ તો
સાફ પાણી કરાવો.
હા હા, બે હતા.
હા, બેજો ભાઈ, બેહો.
આબુ છે, જાવું છે બહાર છે.
શું જાવું છું વળી?
અરે આ શટર બદલે જાવું છે, શટર વાળો આવતો નથી હમણાં તો ટાઈટ જબર પડે છે.
અમારે હમણાં ડોહી શેટર ને પેલું હેડતું તું.
પાલનપુર જવાનું વિચાર્યું છે.
હા, ડોહીને બેવાને માથા કુટિયા જ હેડતી હતી ને.
ના ના,
આ મેં પેલા આવતા ના, મેં કીધું આ શું ધડમ ધડા થાય છે.
એ તો કે મારે શેટર લાવવું છે, મારે લાવવું તાન.
ના ના, લાઈ આલ ડોહીને, ટાઈટ છે ને કોમ કરે બાપડી.
અલી ડોહી,
આવ.
આ પાણી લાવજે.
આ લાઈ, કોણ આવ્યું છે?
આ કરશનબાને.
એ ભાઈ, આવો બે.
ઓય ઓય,
આ લ્યો, પાણી પીવો.
તો
આ ઘણા દાડે કરશનભાઈ શોથી આયા છો?
હા, કીધું કેમેરા ભેગા થતા યાર
એવું છે એમ?
જાવ તું શટર બદલ્યા કરતા કીધું ઓ થઈને નીકળીએ, કદાચ નિવાન આપવાનું હોય તો.
લાવો કે મને પાવો થોડું.
ઓહો,
તમે શું જાતા તમે?
અલ્યા શિયાળો આવ્યો છે એટલે કીધું જાય છે શટર બદલે.
આ શિયાળો તો જબ્બર છે આ વખત.
પેલો આવતો અહીંયા આવતો નહીં, હું તો કશા આવ્યો નહીં હજી.
ઈ નહીં, ડોહો બીમાર છે. મેં ફોન કર્યો તો કા તે કે મારા બાપુ બીમાર છે કે હું નહીં આવી શકું.
હા,
વાહ, પેલો આવતો ફેર્યો.
ઓહો, પેલો ફેરી વાળો આ હોળીના વાયદે ના હાલતો આપણો એ રે
ઓવા
સારું હતું તે પૈસા ના લેતો, રાગ રાગ આવતા. હાલ તો બે બે હજાર રૂપિયા કી શેટરોને.
એમ તો બાપડા ને બાર મહિના કાઢી નાખો ને તો એ ચાલતું.
હા,
વાત સાચી કરી.
અને હોય દુકાનમાં તો રોકડા હે ને તાન જ મળે. તે ના હોય તો આજ તો પછી દોત જ આયા તે જો ગમે તો માપનું માપનું લાવવું જ ભાઈ, પૈસા નથી આપણા પાસે વધારે.
મેં મેં ડોહી કીધું કે કીધું આજ ના પણ કાલ આપણે જાહો.
દોતા તો ભાવ વધારશે, પણ દોતા વધારે ભાવ છે, ના ચાલે ઈ ના જવાય.
અલ્યા કાલે કાલે આજ રવિવાર છે. તે આજ શું હોય ખબર છે? રવિવારનું પેલે જેમ આ દરરોજમાં છે રવિવારી ભરાતી, એવી દોતામાં રવિવારી ભરાય છે.
એ તો ઢગલો વાળા શેટર હોય છે ભા, એવા ના લાવાય.
એ મોટા મોટા ઢગલા હોય છે ને એ રે.
માર તો ઢગલોમાંથી જ લાગુ, પૈસા નહીં મારતો એટલા બધા.
અરે જો કે જૂઠો ભાઈ કરી રહ્યા છે, જૂઠા બાંગ કે આવા ના હોય શેટર પહેરાતો હે.
એ તો દુકાનમાં લાવો કે ઢગલોમાં લાવો, બધો એક જ હોય
તારે બધા એક
પણ
છે.
જ આવું છે.
ભાઈ એવો ના પહેરો, એવા તો દુકાનોમાં ફેશનો છે આવીશ નવી નવી, ખબર છે?
પેલાના બે હજાર આલવા એના કરતા હારીએ બહાર રૂપિયા પટી જાય.
આ આ હોવામાં કે બહમ ના પટી જાય.
તારે
એ ના, અમારે તો એવો નથી લાભ જો તમે તાર.
તારા બાપાને ઘેર મિલકતો ભરી હોય, અમારે ત્યાં શું ભરી છે?
ઓહો, આ તારા ઘર ઈમન બનાવ્યો છે?
તાન એમાં નહીં જેવું કેટલી મજૂરી કરી ખબર તાન?
એ એ કેમરાભાઈ,
ઓહો,
ભાઈ
અરે આ બાની છે બોલું છે, આ ધાબાનો ઘર કર્યો છે હું ભલા છે.
આ જોજો બા, આ જોજો, આ કરી રહ્યા છે, જોવા કા.
હા હા, ઉતાર કે રાવ ચાલતું હલે.
ઈવન થોડું જોર આવી જાય બધું કરતા.
ના ના, તને તને આવી છે જોર.
ઓહો,
એ તો એની કમોની આ બધું ધાબુ ભરાયું છે.
તાને કોઈ
આ બા જોવા કા બોલી રહ્યા
ઓ તમારા જોર
તારે
છે.
જો આખો દાડો ઘરમાં ઘરમાં પડી રહેશે.
તમે તો લઈ લઈને ગાડીઓ લઈ લઈને દોડ દોડ કરો છો.
ઓહો, એરા એકલા નવાઈનું કામ કરતા હોય તે.
અમાર તો બનાવશે પૈસા નહીં તે સાપરામ રહીએ છીએ.
એ તો રહેવું પડે બા, બધે અમારે પહેલા સાપરો જ હતો તા ને.
તારે
હારું તાન તમે તાર બેહા બા ખાઈને જાજો, હું તાર હેડી.
જો કે આ બાયડીને એમ કહેશે કે તમે હું તો તમને ફોરો લઈ આવું, પેલા ઢગલો મને ચાલતું હલ્યા.
લે ભાઈ કરશનભાઈ હોય ફોરો પણ આ તો
અને પેલું હું છે?
ના ચાલે.
પેલું હું છે?
એ તો ઢીંગલું છે.
તે હું લેવા ઘરમાં રાખો તમે?
લે સુઠાભાઈ,
એ તો અમાર શિયાળું છે.
અલ્યા આવો આવો ભાઈ આવો,
અરે કરશનભાઈ તઈ જ્યાં ના હોય છે.
અરે આ ભૈયા બેહી રહ્યો, આ ગેમરો ભાઈ નહીં આયા હતા, જેમની બેઠા છે.
બેહો બેહો.
આ ઈવન ડોહી સામે રહ્યો તે પીતા હતા બેઠા બેઠા.
એવું છે.
આ બાજુ બે આવો
ઓહો
તાર હું તો તય જતા રહ્યા હોય એટલે અમે જાય કેમરો ભાઈ બે.
બાપા. એ ભાલાભાઈ, આ પેલા પાણી પાણી હોય તો પીવો.
હા એવું હતું. ના આપણે બધા આછી જ જાય ના હોય તો હાથ થાય.
હા, પીવું કેમરા ભાઈ તાર.
એ પાણી પાણી પીવો હાલો.
આમ પૈસા તો લઈને આવ્યા છો કેમ ને બેઠા?
મારે તો કેમરો ભાઈ શી કા હાથી.
હું તમારી વાત જોઈ રહ્યો ચાંદનો કીધું હમણાં આવો બાલજી, હમણાં આવો બાલજી આવો, હમણાં આયા છે.
અમે તો તય જતા રહ્યા હોય એટલે અમે કેમરો ભાઈ બે જાય તાણ.
નથી એકલા સોય જાય અમે.
અમે વાર જોઈ રહ્યા, કીધું કોક આવા બધા ભેગા થઈને જઈએ.
અમે જૂઠો બે હેડ્યા કે તે કીધું ના ગેમડા નહીં જાય, કદાચ ગેમડા ભાઈને આપવાનું હોય તો લેતા જાય.
પણ હા, મેં તો કીધું કાલ જાહો.
આ તો વળી સારું કઈ દીધું, ડોહી સામે લીધું તને પીવા બે એને આપણે સોય ભેગા થો છો જ
એવું હતું.
હા,
લે તારા પછી નીકળી ગયા તમે
ના છો.
આપણે પોકી જવા આટલી કર.
તો.
આપણે
હેડો તાર કરશનભાઈ બધા.
લે હેડો હેડો
લે હેડો તાણે જાય હેડજો.
હેડો, આ કેમરા ભાઈ ને હેડો કે
આબુ
ગેમડા ભાઈ હેડો લે.
લે હેડો તાર.
લે હેડો.
અલા ડોહા શો જોશો?
હા, હું આવું.
અને શો જોશ પણ કહેતા તો જો.
દોત જાય છે
તા ભલે શેટર લેવા જાય છે.
તમે તો આ ડોહી અમદાવાદ શેટર લેવા જાવ એટલે.
તાણે.
એ બા મારે આબુ છે.
અરે તું રહ, લેતા આવું હું તાર માટે.
ના એ તો એ તો લેતા આવશે.
આ તને લેતા આવજો, હું કીધું.
હા.
અલ્યા બેટા ઓય આયા તો છીએ પણ આ ઓય કોઈ લેતા ન કર.
લે આવ્યો બાપા.
અલ્યા શેતર વાળા તો હું આયા વાલો ભાઈ ને.
હા
જતા શેટર વાળો તો ઘેર આવ્યો.
અલ્યા તારી હા ઓહો.
અરે અમે દોતે જતા હતા ને તાણ બધા.
વાલા ભાઈ રામ રામ.
હું લેવા
વાલા ભાઈ આવો,
અલ્યા
જો તો?
હા
વાલા ભાઈ આવો.
ભૂલી જો છો ભૂલે, અમે દર વર્ષે તો
એ છોકરા
અરે
આવીએ છીએ. તમે
આવો.
તારે અમે કીધું તમારો ડોહો બીમાર છે કે હું નહીં આવું.
પણ ડોહો બીમાર હોય એટલે આવવાનું ના હોય.
હા હા, મજા.
અમે વાત જોઈ જોઈને પછી અમે કીધું તાન દોતે જાય બધા ભેગા થઈને તે
હા,
તાણ બધા ભેગા થઈને તો તાર સારું થયું
લેતા આવીએ ના હોય તો.
અમે તો
અલ્યા અમે આ
તમે આવી ગયા.
અઠવાડિયેથી વાટ જોઈ રહ્યા.
લઈને ના આવતા તે કોઈ તમે દોતા જો છો.
કે હું શેટર ને કોબળા ને બધું છે
અમે તો હવે ખબર હતી તારે આ તો આજ આવી ગયા, સારું થયું કે
શેટર ના કોબળા ને જે જોતું હોય બધું તો
તો લે હાલો
અમે દોતો જાતા હતા.
લાવીએ છીએ.
તાન હેડજો લઈ મેલજો પેલી બાજુ
એ ઉતારજો હેડો
લેવાનું હોય તો ચડાવો,
હા લે હાલો તાને
લે પેલી બાર સાઈડમાં આવો.
લેવાનું હોય તો ચડાવો.
હેડજો, ઉતારજે બટા, ઉતાર
ઉતારો હેડો.
હેડો.
લઈ લેજે.
બાપા, શેટર ક્યાં છે?
કરજો.
અરે ભાઈ હાલ હાલથી આ કોક
અરે હું તો પડા કે ભાઈ ભલા આદમી તમે હું
એ કેમેરા ભાઈ પેલે લઈ જઈને લઈ જાય. હા
લે
લે હાલો.
કોક આટલી ઉતાર હે ની સર
આ તો જુએ
ઓલા ઓલા
જોવાય તો એ જઈને જોઈએ છે હેડો.
હા પડતો થાય ના
તાણે
બાપા તો છે.
રાજો રાજો. આ રહ્યો મોસો સંગ ભલાદમી મેલો ઈ.
આ રહ્યો ને મોટો. એ રાખ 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 રાખ
હા અમે
એ ભાઈ, તે ઉભો રહેજો, અડતા ના શેટર ના.
પડતો ના.
પેલી બાત ના આવી જાવ, એ તો અમે તમને બતાવીએ છીએ.
આ તમારે જીએ તો જબર કરે છે.
ઉભા રહો, શેટર કાઢો.
એ શેટર ના અડતા હાલ. બાપા,
ના
મન તો
અલ્યા
વાલા ભાઈ તો આ છોકરો તો
તમે
ખુરશી તો લાવો ભલા આદમી.
ખતરનાક છે લ્યા.
આ ખુરશી લાવો બેહવા માટે.
બે હો કાર્ય મોસો
અરે ખુરશી લેવા કાઢે તો
ના ખુરશી લાવો, મોસામ નથી બેહવું અમારે.
જાજે ભાઈ.
ઉભા રહો તમે, હાકો પેલા અમે બતાવીએ છીએ.
અડતા ના.
હાકો
આ છોકરો શેમ આમ કરે છે?
આ ફેદી નાખો પેલા તો બધો શેટર
આટલો ઉતાર્યો છે તે.
આવો
અલે વાલા ભાઈ બેહો.
તો આ
આ તો જૂનું નહીં,
નથી જૂનું, જો દેખો તો ખરા.
કાટ ખાઈ ગયું છે.
આ બોમ્બે નું માલ છે, બોમ્બે નું.
બધા તું વાયરો વાયરો તું
પણ કાટ ખાઈ ગયું છે. હું બોમ્બે તાને
તમે કાટ ખાઈ ગયેલા.
એ વાલા ભાઈ આ ચાલશે, ચાલશે કાઢી.
હા હા ચાલશે.
અડો મત.
એ ભાઈ
આ જોકા આ અલ્યા
ઓય
લે વાલા ભાઈ કોકત છોકરાને જોવા તો દો પણ.
ભાઈ સો રૂપિયાનું શેટર છે.
પૈસા આલે મફત નહીં લેતા.
પણ વાલાભાઈ તમારા છોકરાને કે જોવા તો જો
લે અમાર
પણ હું
શેટર
કરશનભાઈ તો હરીએ સાલે
બતાવું
કેવું છે એમ.
એવું છે.
જો, હું બતાવું જો.
પણ આમ જોવા તો કેવું છે, જાડું છે
અલે જેના છોકરાનો છે આજે,
અરે કરશનભાઈ બધોનો છે શેટર તો,
પાતળું છે, જોવું તો ખરા કે.
આ જેના
ના
તમારે જોતો
છોકરાનો
કરશનભાઈ,
હોય તો.
એ વાલાભાઈ
કરશનભાઈ આ રીત તમારા માટે
એ કરશનભાઈ, આ
જોવું એ પડે, પહેરવું એ પડે.
અરે જોવા દેજે
કરશનભાઈ જોવો કે
પહેરવાન છે.
ભાઈ,
બરોબર છે કે આપને
ઓ બાબા ફાડી નાખશી.
પણ તમારે જેમ જોવું હોય
મારા સવાલ છે.
ચાલશે ચાલશે.
ઉભા તમે હાકો
ના હું પહેરીને ચેક કરી
અરે
બતાય તું
લઉં.
ઓ બાબા
આ રીત બે બાજુ
ભાવ
ઉભા રહો, હાકો
એ કરશનભાઈ,
પહેરવાન.
મેલો.
હાકો લાઈન સર બતાય, તું તું બતાય.
લાઈન સર, લાઈન સર.
આ છોકરો છે આમ કરે છોથી લઈને આવે છે ખબર.
આ જો કેટલાનું છે ખબર?
અલ્યા ભાઈ એ તો જોવા
એ કરશનભાઈ કેવું લાગે છે? મસ્ત લાગે છે.
મસ્ત લાગે.
લે વાલાભાઈ બરોબર. લે ભાઈ, લે
આ તો પહેરીને બેસી ગયા પાછા.
કરશનભાઈ
લે
લાવજો આ છે.
આ રીત તમારા માટે જ લ્યો.
કરશનભાઈ, આ મારા ડોહી માટે ચાલશે.
આ આપણા આ આપણા બરોબર છે.
એટલે વાલાભાઈ તારા છોકરા કહો તો કહો જોવા તો દે.
મને જોવા જ દેવા થાય છે કે ના થતું એ.
જોવા દેજો, જોવા દો.
શેટર કે જોવા દે, અમારા કાયમીના
હા બાપા,
ના કાકો ઘર આગે
ઘરાક છે.
લે
ના આવો
કાંઈ આ તો તું
જુઠાભાઈ, એ
હોય તો.
પહેલી વાર હાથી આવે ને આ તો
જુઠાભાઈ, આ ડોહી માટે ચાલશે.
અલે આ તો ઓઢણી છે, શેટર લેવા છે.
આપણે તો તને ખબર શું વાત કરેલી ખબર તો છે તને.
આપણે ડોહી માટે લઈ જવું છે કે
હા થઈ રહ્યું રે, મસ્ત છે,
લે તાર લઈને
એ મોઢે બોધવા થા બીજું કઈ ના.
વાલાભાઈ, આ હું છે લે?
બરોબર.
નવસો રૂપિયાનું છે, નવસો.
કેટલા?
એ વાલાભાઈ, આ હું છે?
અરે ભાઈ હાલ દે એક બાકી બાકી.
આ આના ત્રણસો રૂપિયા ભાઈ.
હોતા હું ત્રણસો રૂપિયા.
બાકી ના
આ તમે જો એ ઓનો આમ કરીને છે ને આમ વાળો કે એટલે
આ ભડકાનો વાયદા,
આ તો જૂનો
ભડકાનો વાયદા.
એ આ મોઢા જો
ભંગાર લઈને
બાપા,
આવી ગયો.
આયા છે.
આ પેલા તો વાયદાની વાતો કરી.
બાઈક ઉપર બેહો ને તમે એટલે ટાટ ના
મારા
એ બાપા,
વારીએ.
બાઈક ચલાવ પડે છે ને
હા
પેલા તો વાયદોનું કીધું.
એટલે થોડું.
વાયદોનું તો પણ હા ખા કે વાયદોમાં તને નહીં ખબર કે શું લે હું કીધેલું તને.
અલ્યા ભાઈ, હા ખા તું ખા ખા.
તો પછી મારે તો આ બે ત્રણ લેવો છે.
આ તો મોટું છે, તમને ના થાય.
એટલે ભાઈ છોકરા,
તમે
અલ્યા વાલાભાઈ, છોકરાને
એટલે વાલાભાઈ કોકે તમારા છોકરા હા થઈ રહ્યા છે એટલે તારા
આ તમને થઈ રસ હાર્યું તો
મને આ થઈ ગયું, હું તો પહેર્યું જુઓ,
છોકરો જોજો હકના તો
લેવા દે તો આપણો ફાયદો થાય, કહેવા ના બધું.
હું તો પહેર્યું.
આ તો જૂનો
અલ્યા આ તો
એ બાપા,
જૂનો લઈને આયા છે.
યાર માં શિયર
આ લેવું ના ને એમને ફેદો.
અને અને ભાવમાં હું છે કેજો પેલા તો
ઈ મન મત ભેદો ભાઈ.
નવસો રૂપિયા
એ એ એ
હોતા નવસો ભલાજી,
હોય.
એ વાલાભાઈ ઓનું શું કિંમત થઈ ગઈ છે પેલા?
આ નવસો રૂપિયા.
નવસો માં આમાં
અલે મેલો કે ભાઈ કિંમત કરીએ, તમે ગમાડીને રાખો.
અરે નવસો કેટલા સેવા આવે,
હા કમાયેલું છે, આ અમારા
મન ના આવડે.
આ લઈ જાવ
સેવા
ડોહી માટે છે.
ડબલ જીરો કે.
આવે નવસો કેજો.
નવ ને બે ડબલ જીરો.
હા એમ
તો એમાં એક એક જીરો જ રાખો.
માં શિયા બદલે લઈ જાવ.
એ
તમારે શિયા માટે લઈ
તો તો નેવું રૂપિયા તો
કરશનભાઈ
જાવ સાર્યો.
કોઈ ભાઈ ના હાલ.
આ છોકરો બહુ ડેન્જર છે ખબર
હા
અલ્યા
રાખજો પાવ.
આ તો એના બાપા કરતા છોકરો સળિયા તો છે.
આ તો છે કેટલાનું ખબર છે? અઢારસો નો છે, અઢારસો નો શું તો ખરા કાઢો
તાને આ તો કોઈ ઓછો ના મારો છે.
આલુ છું પૈસા જોઉં છું.
આરી મારે લઈ જાવ છે.
મોબાઈલ પેલા પૈસા.
અલ્યા તમે શેટર તો ઘણો લીધો,
એ જપડા મારા માં શિયા બદલે લીધું છે.
એ વાલાભાઈ, એ વાલાભાઈ, આ તો
લેજો. તમારે તો આ હાર્યું હાર્યું સારું લાગશે તમને તો. લ્યો
આરી ના, આ તો મારા ડોહી માટે લઈ જવું હોય.
આ તો આ ડોહિયોનું જ છે.
એ ડોહી માટે આ ડોહીઓનું જ છે. લ્યો ડોહીઓ પહેરશે
આપણે તો આ
એ ડોહીઓ
ના કોઈ.
કોબળો લઈ જાવો છે.
આ તો ડોહીઓ
એક રાખો તને.
ડોહીઓ થાય,
પહેરે
એ
ડોહીઓને જ આલવાનો કર.
કરશે ને ભાઈ.
વાલાભાઈ, એ વાલાભાઈ,
તમારે ડોહી માટે લઈ જો કે
બોલો,
આ મારા છોકરા માટે
મારે લીધું ડોહી માટે
લીધું છે
લઈને પછી કિંમત કરાવી હાલા તો.
એ આજે ડોહી બદલે.
આ તો મુઈ લીધું છે.
એ તો એને લીધું લ્યો.
હા અલ્યા
આ તો તમે ડોહી
અરે આ માં શિયા બદલે ને આર્યું રાખો.
કપડો લેવાનો છે?
અલ્યા તો ત્રણ ત્રણ લઈ લીધો છે શેટર.
લેવો છે ને
અલ્યા કોબળો મારે લેવાનો છે.
એ વાલાભાઈ, એ વાલાભાઈ,
એ આ તો મુઈ લીધેલું છે.
આ તો લીધો મુઈ પકડજો
અલ્યા તારી
આ તો
લે તમે હું
ભાઈ,
હું જેટલું બધું લીધું ખબર છે.
કોબળો જ હું એક જ લાવ્યો કરશે ને ભાઈ.
વાળજો.
હવે
હા તમે શાન લાવશો તાનામાં?
અધરા રહેજો, અધરા રે લાવો
કોબળા તો હવે વળી બે બે
આ તો માં શિયા બદલે લઈ લ્યો કોણ.
તારા શિયા માટે લીધું જ છે, તને લાગે
ચાર દાડો છેડી ઓટો મારું તાને લાવું.
સારું તો આવો મને જ લાવજો પાછા.
તારા હું છે, તારા શિયા માટે જ છે.
અઢારસો
બબે લેવા છે તારા
ઈમોની જ લાવું છે એમ કે
નો કપડો છે બહુ.
એટલે વાનો
શિયા માટે.
એ તો પૈસા
ભાવ શું રાખ્યો છે?
એનો ભાવ અઢારસો છે.
અમારા આલવાના છે.
અઢારસો.
આઠસો રૂપિયા રોકડા આલવાના.
એ કરશે ભાઈ, આ તો માં શિયા બદલે નહીં લેવું.
આ કરશનભાઈ
અને
ના
એ કરશે
આ શિયા માટે લઈ ન કરો
અને શેટર નો ભાવ છે?
શેટર નો તમે લાવજો, શિયો શિયો લીધો છે ભાઈ તમે? હાકો આ લઈ લે હાલ.
આનો ભાવ
બે ભાવ કરાવજે તું.
અરે એ ભાઈ,
આ શેટર તમારે
ભાવ કરી કરીને આલું છું.
બસો રૂપિયા છે.
બરોબર છે, એ બસો બરોબર.
પણ બાકી માટે ને આ તો રોકડા માટે.
પણ હાલ તો અમારા પાસે પૈસા હા, હા, લખાઈ દેજો.
એટલે બાકી માટે છે ને અઢીસો રૂપિયા. એટલે તમારા ખાતામાં લખી દા.
કોઈ વાંધો નહીં.
ભાઈ, આ સાઈડમાં કરીને તો
લ્યો,
હાલ દે.
ભેગું કરી
આ અઢીસો.
હા.
હા કહો ભાઈ તમે, હા કહો.
મને ખબર છે.
અલે હા,
બાબા આવ્યું.
વાલા ભાઈ, તો
આ કરશનભાઈ નાલ દેવા દ્યો પેલા પેલા. આ તમારા શેટર લેવાનું છે કે રાખ્યું છે કે?
ઓહો.
બાપા, ઓની કિંમત કેટલી છે?
ઓના સાડા સાતસો છે.
એ બાપા,
બાકીમાં આઠસો રૂપિયા.
હા, કોઈ વાંધો
ઓની કિંમત કેટલી છે જોજે.
બરોબર. આ બે તમારા લખાઈ આની કિંમત
પૈસા આલવાના છે, લઈ લો કે.
એ તો તમારો સંપર્ક થઈ જા.
અમાર કન તો
કાઠું કોમ છે અમાર પાસે. આ ખબર આવો.
અલ્યા, હાય, હાય. આ તો સાડા ચારસો રૂપિયા છે લેવાના ભાઈ. લેવું છે બોલ તારે?
લેવાનું છે.
રોકડા રોકડામાં ચારસો રૂપિયા.
અલ્યા ભાઈ,
આ તો ગરમ છે, ગરમ.
અલ્યા, બાકી રાખવાનું છે કે આવતા
બાકી રાખજો કે.
સાડા ચારસો.
મા મહિના
ચારસો આલે હું તો.
લે ઓના છે.
આ તમે રાખ્યું છે બોલો.
ઓવો ઓવો.
લ્યો, આના આલી દેજો અઢીસો રૂપિયા.
નું છે એ તો.
આ તો આ ડોહીને કહેજો કે અઢીસો રૂપિયાનું છે. એ નોટ કહેવાનું છે એટલાનું કે હજાર રૂપિયાનું છે, પણ કહેવાના અઢીસો.
હા, એ તો
લેવાના, બરોબર.
આ તો એ લીધું છે ને?
આજે આપણે આ મેળામાં નતા મળતા, આવામાં તો
ઓની પાસે આ તો
પચાસ રૂપિયા મળતા પચાસ રૂપિયા.
વાલા
આ તો કંપની છે, ઓનલી બ્રાન્ડ છે.
ઓનલી બ્રાન્ડ ખાલી
બ્રાન્ડ. આ તો હું મારા છોકરાને ઘેર લાઈન
આ દોઢસો રૂપિયા ને?
બારસો રૂપિયા.
કરશનભાઈ, આવું ના હોય ભાવ, આવો થોડો હતો હશે.
દોઢસો પેલા લઈ લઉં અરે ત્રણસો માં.
આ કેટલા લીધું? બાપા, આ તો આઠસો નું છે.
આઠસો નું છે ને આઠસો કીધો છે આ મારા લખવાની
એ તઈ બે
આ તો ઈવાની આદત છે ડાયલોગ મારવાની ખાલી.
એવું છે?
આ બારસો રૂપિયા છે રોકડા.
લેવું તો ખાલી બોલો.
લેવું હોય તો સાડા બારસો.
નવસો રૂપિયા.
નવસો તો ના આવે. હું પહેર દઉં.
એટલે પણ બાકીમાં આપણે પૈસા લખવાના ના, નથી
ના, હું પહેર દઉં એમ તો.
હજાર રૂપિયા આલી દો, હજાર રૂપિયા આલી દો, હજાર રૂપિયા આલી દો.
આલી દે, આપણે તારે નવું
અરે ભાઈ, લઈ લો ખેલાડી, એવું હોય તો મગજ મારી ખાઈ.
લે વાલા ભાઈ, વાંધો તો બોલો.
ના, ના. અરે કિંમત કરાવીને લખાઈ દો.
કના માટે લીધું છે, કના તારા?
ભાઈ, તારા બાપાથી વાત કરવા દે તો.
છોકરો છે
લે વાલા ભાઈ, તારા છોકરાને કોક
અરે પાંચ વર્ષનો તો થઈ રહ્યો લ્યો, આ આ દોઢસો રૂપિયા.
આ તો ભલકાનો વાયદા, ભલકાનો વાયદા છે.
કેટલા?
દોઢસો.
લઈ લો લ્યા, દોઢસો દોઢસો.
પચાસ રૂપિયા
અરે કના હાલવા છે, લઈ લો ખાલી આ.
પણ હોભળો કે.
તાના.
કીધું, હા કાકલે સાઈડમાં. પણ શું લઈ લીધું? દોઢસો તો રોકડો માટે છે, બાકી બાકી લખવું હોય ને તો બસો રૂપિયા.
હા, બસો તો બસો.
બસો.
કોઈ વાંધો નહીં.
ભાવ કરી દો મારે.
હારો તમારા તમારા
વાપરો તો અમારે બટાઈ કીધો એ અઢારસો રૂપિયા કીધા છે અને તમારા જો બાકી રાખવું હોય તો પચીસો રૂપિયા. આ જો આ કેટલો મોટો છે, આ જોજો.
આ તો ભારે છે.
આ કેટલો મોટો છે.
આ તો ગોધરાની જરૂર ના પડે.
પચીસો રૂપિયા લખો તમારા. જો શું કીધું?
પૈસા તો તમારા
પૈસા તો તમારા અમારા પાસે લેવાના.
આપવું પડશે. એનો સફર ગહી એમાં વળી તમારા આવી ગયો.
થોડા થોડા આલશો, થોડા થોડા.
ના થાય લ્યા બટા, રવા દે.
કે જો તારો છોકરો હકનો ના લે તો તમને માર ખાય છે.
એવું ના કરાય તું આખા.
અરે આ- આ ચોથી એ ગેમરા ભાઈ, આ ચોથી આવા લાયા છો લ્યા.
લેવાના છે લ્યા પણ પૈસા જોડી લેવાના છે. શેમ શોધી
વાલા ભાઈ નોમ છે, ગેમરો તો આપણા ભાઈનું નામ છે.
આ.
તમારે લીધેલો ભાવ કરવાનો છે.
આ અમારો આ પડી રહ્યો છે ભાવ કરો તમે ખબર ના પડે.
આ આવો છોકરો સોચી હાથી રાખો તો કોઈ ઘરાકે નહીં ઊભું રહે તમારી પાસે.
એ તો હું કરું તાને હવે સહજ
તાણ
નામ લખી દેજો
અળવિતરો
આ તો વળકે છે
મારા, હું જાઉં મોડું થાય.
ઉભા રહેજો.
હુંનું હુંનું.
આ તો સહજ અળવિતરો
ના લેવો તો લાવજો, ના લેવો તો
આ જોજો, આ જોજો કરે છે,
અને હાલવાનો છે
લાવજો.
આ કરે છે જોજો, આખો દાડો લઈને ફરે જા હો.
આપણે. પેલા નતો વેસાતો તને તો ખબર. અને ઓય વેસાઈ જો કાકા બોલી મત.
ચારસો રૂપિયા ના
આ જો
નામ લખી દેજો, હું જાઉં,
એ વાલાભાઈ એનું
એ થઈને જ લખી દીધું.
મારે મોડું થાય.
તો બોલો.
હજાર અને આ કેટલા?
તું તું લખજે ભાઈ, ફોનમાં નામ લખજે.
કોના કેટલા બાપા?
નામ લખી દે, લખવું હોય ને કે જાય છે અમે તો.
આ જૂઠાભાઈ નું નામ લખ ફોનમાં લખી દે.
તાર નામ બોલો.
જૂઠાભાઈ ભૂંડાભાઈ
પણ હા ભલે કે કોબળાના પચીસો લખજે, શેટરના બસો લખજે.
ગુંડા ભાઈ. હા
એ લખી દે ને તમે કે તમે જો કે
છવ્વીસ સત્યાવીસ
આમ તો મારી બાજુમાં
એવું કાઢી મેં લખાય.
ભલે.
આ તમારે થઈ ગયું છે.
જૂઠો ભાઈ બોલો.
તમારું આ તમારા સાડા સાતસો રૂપિયા છે.
આ મારું કો કહો ના.
ગુંડા ભાઈ બોલો.
બાકીમાં બાકીમાં લેવું તો
અલ્યા કરજણ ભાઈ જોવા
શેટર આ
આઠસો રૂપિયા,
કે આ કેટલું ફૂંકી છે.
ઓના પચીસો કોબળાના
હા એ તો વાંધો નહીં.
બાકીમાં આઠસો રૂપિયા.
બરોબર છે.
આ જોજો બરોબર.
શેટ બાપા ઓના કેટલા હતા?
બસો રૂપિયા
અને અને એ કરજે
પચીસો આ ઓના બસો રૂપિયા,
તાને
એ વાલાભાઈ આ બી આવનું કહો તો
આ પચીસો ને બસો
સત્યાવીસો રૂપિયા છે.
ખરા.
બસ આટલું જ લીધું છે
આ બેવાનું તમારે
હા બસ
તો મારા બીજું હંતાડી જ ના
કુલ મળી થાય છે
નહીં
છે.
ત્રણસો રૂપિયા થાય છે.
આમ તારી એ
હા
હંતાડી
જોજો લે તમારો
આ બધું
ઓહો
છોકરો
ભેગું થઈને તમારે ત્રણસો રૂપિયા થાય છે, પણ
અલે વાત ગો.
ત્રણસો રૂપિયા ટોટલ કહી દો કે આ બે આવ ભેગું
બાકીમાં સાડા ત્રણસો સાડા ત્રણસો
તાણ
સો પચીસો
એ બે ગણો કે આઠસો
હા વીસ
સત્યાવીસો
ત્રણસો
સત્યાવીસો
બાપા ઓના
અગિયારસો સાડા અગિયારસો રૂપિયા.
અગિયારસો આઠસો
હા
સત્યાવીસો થયા.
રૂપિયા તમને ફોન પે કરી દઉં.
સારું તાર
હા લખી દે ને ભાઈ તું
હવે
કોઈ વાંધો નહીં.
તાર.
લાવો તો હેડ.
સત્યાવીસો ઓના
એ વાલાભાઈ એ
હા એ તો લખી દે.
નામ લખ્યું
વાલાભાઈ
હા ચાલ લખી દે.
કે અમારા ભાઈને હજી
સ્કેનર લાવો, હું
એટલે મને તો
લેવાનું છે, લોન હાથી
આઠસો રૂપિયા આગળ નાખી.
નોખી દે ને ભાઈ.
લઈને જવાના.
એ સ્કેનર લેજે, સ્કેનર આલજે. આ ભાઈના
કેનો ઉભા રહો.
આ કે પૈસા
પૈસા નહોતા છે
ફોન પે,
નોખી દે.
તમારે આવી ગયું છે.
ગૂગલ પે, પેટીએમ
અને
ફોન પે આપણે ફોન પે જ વાપરી દઉં.
આ બે પણ લાવ ને
આ તમે તો આ કહેતા હતા રૂમાલ લેવાનું નથી લેવો, પણ
તે લઈ જઉં ને આપણે.
નાખી દીધા
કેટલા કરે?
થઈ ગયા.
જો
એ
આમ બતાવો
રૂમાલના તો ભાવ
બાલાભાઈ, અલે બાલાભાઈ નોખજો પણ
જો
શું કીધું?
હવે તો મારા
ત્રણસો રૂપિયા હાલ દે.
પગે
મારા જ મહિના આઠસો રૂપિયા
કેટલાનો હે
એ તમારે કરશે ને ભાઈ, ચિંતા
આઠસો
બાપા?
નથી. એ તો આ હે એ તો બાકી છે જીગન પેલા
આમાં તો આઠસો જ નહીં આ નહીં.
બાકી છે.
બાકી છે
માં મહિનામાં લઈ લ્યો. આપણે વળી બે ત્રણ દાવ છે વળી આવવાનું છે.
હો
ઓમાં તમે વોટા તો મારો જ છો કે.
તાન.
આ તો આપણે તો
એ તો સંપલ તો કનો ગાય છે પછી ખબર પડશે.
હા હાલ તો આલ્યો છે પણ પછી વાત છે તમારી.
હમ
ના લઈ જવાય એમ થોડું છે.
ઓય ગોડા
આ તો
આ જો
છોકરાની છે અમારે તો.
પારકો ગોમ છે.
એ ભાઈ અડધો ના માર શિયાની છે તો
તમે આ હું આ ધંધો કરો, આ તો ચોરી કરવા આવો છો.
તારે
અલ્યા કરશે ને ભાઈ, તો છોકરું છે, અળવિતરું છે.
આવી ટેવ રખાતી આ ભલા તું કોઈ પહેવા નહીં દે પાછું.
આમાં છોકરું છે તો અળવિતરું છે, એ તો વાત
હા ખા
પણ આ કોબળો
છે.
આવું ચાલતું આ
આલવો છો?
છોકરો તો અરે આ વેસી મારીએ આપણો ઘેર લઈ જઈએ.
આ વાલાભાઈ આલવો છો? લે વાલાભાઈ
અરે હા વાને તાન આપણો તો કોઈ કોમ આવે એમ ના.
અમે તો બસો રૂપિયા દાલજો, વધારે નહીં હાલ લે.
બસો ના આલું, હું તો સો રૂપિયા જ આલું.
લે બસો આલજો, બસો તો તાર લઈ
હા હાલતા હે.
પચાસ રૂપિયા માલવા કેતા હું બસો
જાજો. લે ના
આ
કોણ બોલી
આ જો કાલ
ડોહી કે મારા માટે
છે?
આવડી ગયા છે
કોઈ ના લાય, કોબળો લઈ
તારે.
કોણ બોલી છે?
નાખ્યો.
આ રે વાલો ભાઈ
લા હું લખી દઉં નામ બોલો તારું કર.
લખી દો.
કરશનભાઈ જુઠાભાઈ
છોકરા.
તમ
ના કરશનભાઈ લુખાભાઈ
તું નામ લખી દેજે,
તમારું નામ જૂઠા પૈસા
એ
કરશનભાઈ લુખાભાઈ
નામ લખજો ફટોફટ, નામ લખાવા જલ્દી
બોલો.
કરશનભાઈ મોનાભાઈ
નામ લખજો,
કુલ કેટલા થયા પૈસા? ત્રણ હજાર
મારા ત્રણ ત્રણસો ને બસો પાંચસો
કરશનભાઈ લુખાભાઈ કરજો.
પાંચસો ત્રણસો બસો પાંચસો
તારા
નામ લખી દેજે ભાઈ, મોડું થાય છે.
કરશનભાઈ લુખાભાઈ
લે
તમારે પૈસા લખાઈ ગયું.
કરશનભાઈ
બોલ બોલ કરે છે.
ઈ વન લખાઈ ગયું. તમે જો ભાઈ, તમારે તો લખાઈ ગયું.
લે તાર આવજો, હું તો જાઉં છું.
તમે તાર જો
હું જાઉં લે હેડો
હા તાર નામ બોલો.
બાલુભાઈ ધોળાભાઈ,
આપણો હેડો આપણો બે.
જે ભાઈ
બા
બાલુભાઈ ધોળાભાઈ
બાલુભાઈ ધોળા ભાઈ લખી દો કે એ
ધોળા ભાઈ, બાલુ ભાઈ
બાલુભાઈ ધોળા
કેટલા બાકી છે યુવાના?
ધોળા કેટલા?
આ આઠસો રૂપિયા નાખ્યા હતા.
નવસો બાકી છે. હા નવસો બાકી છે એના લખી દો ને.
આ સો નવસો
તાણે આ સાડા અગિયાર.
ચારસો જ બાકી રે પણ આ
ચારસો જ હતા, સાડા ચારસો જ બાકી છે ઈવાના.
સાડા અગિયારસો. હા, એટલા જ કહું છું.
અલે ભાઈ, સાડા ત્રણસો જ રે.
લે, તમારે થઈ ગયું, નીકળો.
હા તો
લે હેડો તારે આપણે હેડજે, હેડો
લે હાલો તાર આપણે હેડજો લુખાભાઈ.
હા,
હેડો આપણે.
કરશનભાઈ નું લસ્યું કે લે?
લસ્યું લસ્યું.
આ બાકી છે.
એ તો આવશે હવે, પેલા પોર આવશે
એ પાંચસો છે
ના ના,
તે કોઈ
તમારા.
કરશનભાઈ તો
આવતું ના આવી.
તમારે લસાઈ ગયું, નીકળો.
મને યાદ છે, કોઈ ચિંતા નહીં.
હા હા, નીકળો ભાઈ.
મને એકલું જ.
બાપા, આપણે મજા આવી.
મૂડ ફ્રેશ થઈ ગયું લે આપણે તો.
તાણ બધું આપણે માં નવો ફોન, માં નવો ફોન આવી જા.
શું કહું છું, ઊભો થાક પણ તું તો બેઠા બેઠા. આમ તો કોમ થઈ ગયું છે આપણે. પેલા ગામમાં જ્યાં હતા ને તો વેસવા વેસવાનું જ નતું, અને હવે તો શું કોમ થઈ ગયું, હાલ તો મજા આવી ગઈ આપણે તો.
કોઈ ના. તાણ બધું
આજ તો કે તમે કાલ પમદાડા પૈસા જ પૈસા કે તમે ગુજો ભરાય ભરાય ને વચ્ચી ગયા તમે. લે હેડ તાને આપણે હવે તો ઘેર નાહી જાય.
ગુજામાં એ પડતા હતા.
લે હેડ આપણે નીકળી, હવે મોડું થાય છે. આ બધું વેચી માર્યું છે હવે તો.
લેડો, હવે આ નહીં જો, આપણે આઈફોન લાવશું.
અલ્યા ના લઈ લે કે એ ના ફેંકાય ઓ હેડ લઈ લે, કોમ આવે છે એવો સાથે.
નહીં, આઈફોન લાવશું. પણ આઈફોન ન લાવવાનો આપણે. આઈફોન કઈ લાવશું કે સિક્સટીન.
આ મારો બનાસકોઠો આ.